જીત પાછળ રાજકોટના યુવકની રણનીતિ. મહારાષ્ટ્રમાં ભાજપના ઇલેક્શન સ્ટ્રેટેજિસ્ટ તરીકે રાજકોટના યુવક હિરેન ઘેલાણીને સોંપાઈ હતી જવાબદારી. ડોક્ટર હિરેન ઘેલાણીએ બૂથ લેવલની કામગીરી કરી. બૂથ કેપ્ટન મેનેજમેન્ટ થકી ભાજપને સફળતા મળી છે. બૂથના દરેક વોટર સુધી બે વાર પહોંચવાની રણનીતિ તૈયાર કરી હતી. ટેકનોલોજીનો ઉપયોગ કરીને નબળા બૂથ અને મજબૂત બૂથનું પ્રોપર મોનિટરિંગ કરીને સિસ્ટમ તૈયાર કરી હતી. લાડલી બહેન નામની જે યોજના છે તે ભાજપ માટે ખૂબ જ કારગર સાબિત થઈ. મહારાષ્ટ્રમાં ભાજપ તરફી પોઝિટિવ વાતાવરણ ઊભું કરવા વધુમાં વધુ લોકોને ભાજપ તરફી મતદાન કરાવવાનો પ્રયાસ કરાયો.
મહારાષ્ટ્રમાં ભાજપની જે જીત થઈ છે તેમાં રાજકોટના ડોક્ટર હિરેન ગેલાણી કે જેમની ખાસ ભૂમિકા રહી છે, તેમના દ્વારા જે માઇક્રો લેવલનું પ્લાનિંગ છે તે કરવામાં આવ્યું હતું. આપણે તેમના પાસે જાણીશું. શું કહેશો હિરેનભાઈ, જે મહારાષ્ટ્રનું પરિણામ આવ્યું છે તેમાં તમારી શું મહેનત હતી?
મહારાષ્ટ્રના પરિણામમાં મહેનત તો કાર્યકર્તાઓની કહેવાય, કાર્યકર્તાઓની કાર્યદક્ષતાની કહેવાય, પણ એ જે માઇક્રો પ્લાનિંગ કરીને આપ્યું એ micro planning election strategy planning દેવેન્દ્રજીની અધ્યક્ષતામાં કરેલું. દેવેન્દ્રજીના અધ્યક્ષતામાં અમે એવું પ્લાનિંગ કરેલું કે હરેક બૂથ ઉપર એક કેપ્ટન હોય. એ કેપ્ટનની જવાબદારી છે કે હરેક બૂથના હરેક વોટરને પર્સનલી જઈને મળે, જેને કહેવાય heart to heart contact, eye to eye contact. એટલે એ પર્સનને જવાબદારી આપવામાં આવી કે તમારી બૂથની નીચે આવતા હજાર વોટર્સને તમે મળો અને એમના શું પ્રશ્ન છે. લોકસભા વખતે એક નરેટિવ સેટ થયો હતો, નેગેટિવ નરેટિવ હતો, એ એમને નેગેટિવિટી છે એ સમજાવવી અને પોઝિટિવ નરેટિવમાં કન્વર્ટ કરવા, એમને મળીને સમજાવવું અને એમની શું અપેક્ષાઓ છે એ વિધાનસભા પ્રત્યે, એમની શું અપેક્ષાઓ છે એ વિધાયક પાસેથી એ જાણવી. એ જાણ્યા પછી એ એરિયાના કોઈ પણ ઈ એરિયાના ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ અધ્યક્ષ દ્વારા એ પ્રશ્નનું નિરાકરણ કરવા માટે એમને મળાવવા. આ જે માઇક્રો પ્લાનિંગ કરીને અમે જે આ પ્લાનિંગ કર્યું એમાં અમે એંસી ટકા સુધી સફળ ગયા છીએ અને હરેક બૂથ ઉપરથી હરેક વોટરને મળવું અને એના પ્રશ્ન સાંભળીને એનું નિરાકરણ કરવું, આ પ્રોસિજર અમારા માઇક્રો પ્લાનિંગનો પહેલો મહત્વનો ભાગ હતો.
ખાસ કરીને કઈ યોજના છે જે મહત્વની સાબિત થઈ શકાય?
યોજનાનું નામ લેશો તમે તો યોજના ભારતીય જનતા પાર્ટી જ્યારથી અઢી વર્ષથી સરકારમાં આવી, મહાયુક્તિ જ્યારથી સરકારમાં આવી, શિવસેના ઇન્ક્લુડિંગ, અજીત દાદાની પાર્ટી પણ ઇન્ક્લુડિંગ, ત્યારથી જે યોજનાઓનો લાભ જે લોકોને મળ્યો હતો એ ખરા અર્થમાં મળ્યો હતો. જેમ કે હું તમને કહું તો સાડા નવ કરોડ વોટર્સમાંથી ટોટલ મહારાષ્ટ્રના સાડા નવ કરોડ વોટર, નેવું હજાર બૂથ, ત્રણસો ને અઠ્યોતેર સિસ્ટમ ધરાવતી બૂથ પ્રમુખ બૂથ ધરાવતી હરેક બસો ને અઠ્યાસી વિધાનસભાની અંદર નવ કરોડ ત્રેસઠ લાખ વોટરમાંથી અઢી કરોડ લાડલી બહેનાઓ હતી. આ અઢી કરોડ લાડલી બહેનાઓ સુધી પાછલા ત્રણ મહિનામાં એ લોકોના ખાતામાં સાડા સાત હજારથી વધારે પૈસા જમા થઈ ચૂક્યા હતા. ભારતીય જનતા પાર્ટી મહાયુક્તિને એક મેસેજ એ જ આપવાનો હતો કે ભાઈ અમે કરીને બતાવ્યું છે, અમે જે કમિટમેન્ટ કરીએ છીએ કરીને બતાવીએ છીએ અને ઓલરેડી એ થયેલું છે. અને એ લાડલી બહેનાઓએ પેટ ભરીને, મન ભરીને, દિલ ભરીને વોટ આપ્યા છે. એનું કારણ છે sixty five percent woman voters એ વોટ કર્યું છે.